રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે અવેડા ચોક પાસે કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું પોરબંદર લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું ધોરાજી શહેર અને તાલુકા ભાજપનું ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન ગુજરાત પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોધરાના હસ્તે કરવામાં આવ્યું હતું આ પ્રસંગે રાજુભાઈ બાલધા વિનુભાઈ માથુકિયા જયસુખભાઈ ઠેસિયા અમરીશભાઈ કૌશિકભાઈ વાગડિયા દિનેશભાઈ અમૃતિયા તેમજ ધોરાજી શહેર તથા તાલુકા ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ સંગઠનના હોદ્દેદારો પ્રદેશના હોદ્દેદારો જિલ્લા મોરચાના હોદ્દેદારો તાલુકા પંચાયતના સદસ્યો નગરપાલિકાના સદસ્યો શક્તિ કેન્દ્રના હોદ્દેદારો બુથ પ્રમુખો તેમજ તમામ શ્રેણીના કાર્યકર ભાઈઓ તથા બહેનો તેમજ ધોરાજી શહેર અને તાલુકાના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા પોરબંદર લોકસભા મત વિસ્તારના ભારતીય આદરણીય ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના ધોરાજી શહેર અને તાલુકાના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે અમારી સાથે ઉપસ્થિત હતા ડૉક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા સમગ્ર સંગઠન અને ચૂંટાયેલા જનપ્રતિનિધિ ટીમ સાથે ખૂબ સુંદર વાતાવરણની અંદર ધોરાજીના આંગણે આ કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું છે અને સૌ ધોરાજીવાસીઓએ અમને કોલ આપ્યો છે કે પોરબંદર લોકસભાની ચૂંટણીમાં જે લીડ આવશે એમાં સૌથી વધારે લીડ ધોરાજી શહેર અને તાલુકાની હશે

એમણે પ્રવાસો પણ કર્યા છે ને અમારા રાષ્ટ્રીય નેતૃત્વ એ ભારત સરકારના જવાબદાર એકથી પાંચ મંત્રીઓમાં અને આરોગ્ય મંત્રી પણ છે જ્યારે રાષ્ટ્રીય નેતા ચૂંટણી લડતા હોય ત્યારે સમગ્ર મત વિસ્તારના લોકોમાં એક ઉત્સાહ છે અમારા આગેવાનોએ વિનંતી કરી મનસુખભાઈને કે તમે અહીંયા લડવા માટે આવો ને આ વિસ્તારના લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ છે એક બાજુ મનસુખભાઈ માંડવિયાનો અનુભવ ભારત સરકારનું પ્રતિનિધિત્વ અને નરેન્દ્રભાઈ મોદીના ટીમના સાથી તરીકે અહીંયા છે જ્યારે સ્થાનિકની વાત આવતી હોય તો સ્થાનિક આ ગ્રામ પંચાયતની કે નગરપાલિકાની ચૂંટણી થોડી છે કોઈ સ્થાનિક મુદ્દા પર ચૂંટણી લડે આ તો રાષ્ટ્રીય લેવલે વડાપ્રધાન કોને બનાવવા નક્કી કરવા માટેની ચૂંટણી છે ત્યારે ધોરાજીથી હું સમગ્ર પોરબંદર જિલ્લાના મતદારોને વિનંતી કરું છું કે આ ચૂંટણી એ દેશના વડાપ્રધાન નક્કી કરવાની ચૂંટણી છે આપણા પ્રતિનિધિ નરેન્દ્રભાઈ મોદી સાહેબની ટીમમાં બેસવાના છે ત્યારે આપણા પંથકનો જબરદસ્ત વિકાસ થવાનો છે આપણો બળભવત્યા પડવાનો છે ત્યારે આ પ્રકારની કોંગ્રેસ પાસે કોઈ મુદ્દા નથી કોંગ્રેસ પાસે કોઈ એજન્ડા નથી કોંગ્રેસમાં એ કોઈ નેતા નથી એટલે આ પ્રકારના અંબક મુદ્દાઓ ચલાવવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓના પરિવાર છે બધા જ સમાજ અમારી સાથે છે અને નાના મોટા પ્રયત્નો પણ ચાલી રહ્યા છે ભવિષ્યમાં પણ બધા ભેગા મળીને નરેન્દ્રભાઈ મોદીને અને દેશહિત માટે રાષ્ટ્રભાવનાને મજબૂત કરવા માટે સો ટકા અમને સમર્થન કરશે